વિધવા સ્ત્રી સોળ શણગાર કેમ નથી કરતી? આ સત્ય જાણીને તમે ચોંકી જશો. શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક સ્ત્રી જે આખી જિંદગી શણગારથી શોભે છે, પતિના અવસાન પછી અચાનક કેમ બધું ત્યજી દે છે? શું એ માત્ર પરંપરા છે કે એની પાછળ કોઈ બહુ ઊંડું સત્ય છુપાયેલું છે? સમાજ વર્ષોથી જે માનતો આવ્યો છે એ સાચું છે કે અધૂરું? આજે આપણે એ રહસ્યની અંદર જઈએ છીએ જે બહુ ઓછા લોકો ખુલ્લેઆમ સમજવાનો પ્રયત્ન કરે છે. સોળ શણગાર માત્ર આભૂષણ નથી, એ સ્ત્રીની ઓળખ છે. મંગળસૂત્ર, સિંદૂર, ચૂડા, બિંદી, કાજળ, મહેંદી, આ બધું સ્ત્રીના જીવનમાં માત્ર સજાવટ નથી, પણ સુખ, સુરક્ષા અને સહચારનું પ્રતીક માનવામાં આવે છે. પરંતુ જ્યારે એ જીવનસાથી અચાનક છૂટે છે, ત્યારે એ જ શણગાર શુભ નહીં રહેતા બંધન બની જાય છે, એવું શાસ્ત્રો કહે છે. પણ પ્રશ્ન છે કે શું વિધવા સ્ત્રી શણગાર ન કરે એ કોઈ સજા છે કે પછી કોઈ ઊંડો આધ્યાત્મિક અર્થ છુપાયેલો છે? ઘણા લોકો માને છે કે આ બધું સમાજે બનાવેલા નિયમો છે, પરંતુ પ્રાચીન ગ્રંથો કહે છે કે વિધવા જીવનનો અર્થ ત્યાગ નથી, પરંતુ પરિવર્તન છે. પતિ સાથે જોડાયેલી ઊર્જા, ભાવના અને જવાબદારી જ્યારે તૂટે છે, ત્યારે સ્ત્રીના જીવનમાં એક નવી અવસ્થા શરૂ થાય છે. એ અવસ્થામાં બહારનો શણગાર નહીં, પરંતુ અંદરનું સંતુલન મહત્વનું બની જાય છે. શણગાર એ માત્ર સુંદર દેખાવ માટે નથી, પરંતુ તે લગ્નિત સ્ત્રીની ઊર્જાને દર્શાવે છે. જ્યારે પતિ જીવતો હોય ત્યારે આ ઊર્જા પરસ્પર વહેતી રહે છે, પરંતુ પતિના અવસાન પછી એ ઊર્જા ખંડિત થઈ જાય છે. તેથી શાસ્ત્રો કહે છે કે એ સમયે સ્ત્રીનું ધ્યાન બહારની ચમક પરથી હટાવીને અંદરની શાંતિ તરફ લઈ જવું જોઈએ. પરંતુ દુર્ભાગ્ય એ છે કે સમય સાથે આ આધ્યાત્મિક સમજ સામાજિક દબાણ બની ગઈ છે. જે પરંપરા આત્મિક ઉન્નતિ માટે હતી, એ જ પરંપરા દુઃખ અને ભેદભાવનું કારણ બની ગઈ. અને આ જ કારણ છે કે આજે આ વિષય પર ચર્ચા કરવી જરૂરી છે. શું વિધવા સ્ત્રીને સુખી થવાનો હક નથી? શું શણગાર માત્ર પતિ સાથે જ જોડાયેલો છે? શું આત્મા ક્યારેય વિધવા બને છે? આ પ્રશ્નો માત્ર પરંપરાને નહીં, પરંતુ આપણી વિચારધારાને પડકારે છે. અને આ વિડિયોમાં આપણે એ જ સમજવાનો પ્રયત્ન કરીશું કે વિધવા સ્ત્રી સોળ શણગાર કેમ ન કરે, એ પાછળનું સાચું કારણ શું છે અને આજના સમયમાં એ વિચાર કેટલો યોગ્ય છે. આ વાત જાણ્યા વગર નિર્ણય કરવો સહેલું છે, પણ સત્ય સમજ્યા પછી વિચાર બદલાઈ જાય છે. ભારતીય સંસ્કૃતિમાં સ્ત્રીને શક્તિ, સહનશક્તિ અને સૃષ્ટિનું પ્રતીક માનવામાં આવે છે. એક સ્ત્રી જીવનમાં અનેક રૂપ ધારણ કરે છે: દીકરી, પત્ની, માતા અને ઘણીવાર ત્યાગની મૂર્તિ પણ. પરંતુ જ્યારે એક સ્ત્રી પોતાના પતિને ગુમાવે છે, ત્યારે સમાજ એની ઓળખને અચાનક બદલાવી નાખે છે. એ ક્ષણથી તે વિધવા તરીકે ઓળખાય છે. આ શબ્દ માત્ર એક સ્થિતિ નથી, પરંતુ તેની સાથે જોડાયેલી છે અનેક અપેક્ષાઓ, નિયમો અને મર્યાદાઓ. સૌથી વધારે ચર્ચાતો મુદ્દો એ છે સોળ શણગાર. લગ્ન પછી સ્ત્રી જે શણગાર કરે છે તે માત્ર દેખાવ માટે નથી, પરંતુ એક ભાવનાત્મક અને સાંસ્કૃતિક ઓળખ છે. સિંદૂર, બિંદી, ચૂડા, મંગળસૂત્ર આ બધું પતિના જીવન સાથે જોડાયેલું માનવામાં આવે છે. પરંતુ પતિના અવસાન પછી આ બધું ઉતારી નાખવાનું કહેવામાં આવે છે. પ્રશ્ન એ છે કે આવું કેમ? શું સ્ત્રીનો શણગાર માત્ર પુરુષના અસ્તિત્વ પર આધારિત છે? શું એના જીવનનું મૂલ્ય પતિ જીવતો હોય ત્યાં સુધી જ છે? કે પછી આ પાછળ કોઈ ઊંડો આધ્યાત્મિક અર્થ છુપાયેલો છે, જેને આપણે સમજવા માટે તૈયાર નથી? પ્રાચીન સમયમાં વિધવા સ્ત્રી માટે શણગાર ન કરવાનો અર્થ દંડ નહોતો, પરંતુ એક માનસિક પરિવર્તનનો સંકેત હતો. એ સમયની વિચારધારામાં માનવામાં આવતું કે પતિના અવસાન પછી સ્ત્રીના જીવનમાં એક નવી જવાબદારી અને નવી દિશા શરૂ થાય છે. શણગાર છોડવો એટલે બહારની ચમક છોડીને અંદરના આત્મબળ તરફ વળવું. પરંતુ સમય પસાર થતાં આ વિચારધારા કઠોર બની ગઈ. સમાજે આ પરંપરાને કાયદા જેવી બનાવી દીધી, જેમાં સ્ત્રીની લાગણીઓ, ઈચ્છાઓ અને સ્વતંત્રતા પાછળ ધકેલાઈ ગઈ. પરિણામે શણગાર છોડવો એક પસંદગી નહીં, પરંતુ મજબૂરી બની ગઈ. આજે જ્યારે સમાજ બદલાઈ રહ્યો છે, ત્યારે આ પ્રશ્ન ફરીથી ઊભો થાય છે: શું વિધવા સ્ત્રીને શણગાર કરવાનો અધિકાર નથી? શું તેની ખુશી માત્ર એક સંબંધ સાથે જ બંધાયેલી છે? આ વિડિયોમાં આપણે આ બધા પ્રશ્નોનું ઉત્તર શોધવાનો પ્રયત્ન કરીશું. પરંપરા, માન્યતા અને સત્ય ત્રણેય વચ્ચેનો ફરક સમજવાનો પ્રયાસ કરીશું, કારણ કે સાચી સમજ વગર કોઈ પણ પરંપરા ફક્ત બંધન બની જાય છે. ભારતીય સંસ્કૃતિમાં વિધવા સ્ત્રી માટે બનાવેલા નિયમો માત્ર ધાર્મિક નહીં, પરંતુ સામાજિક અને માનસિક વિચારોથી પણ જોડાયેલા છે. સોળ શણગાર એ માત્ર સજાવટ નથી, પરંતુ લગ્નિત જીવનની ઓળખ છે. આ શણગાર સ્ત્રીના જીવનમાં સુખ, સુરક્ષા અને સહજીવનનું પ્રતીક માનવામાં આવે છે. તેથી જ પતિના અવસાન પછી આ શણગાર દૂર કરવાનો રિવાજ ઊભો થયો. પ્રાચીન સમયમાં માનવામાં આવતું હતું કે જ્યારે પતિ જીવતો હોય ત્યારે પત્ની તેની ઊર્જા સાથે જોડાયેલી રહે છે. શણગાર એ આ જોડાણનું બાહ્ય રૂપ હતું, પરંતુ પતિના અવસાન પછી આ જોડાણ તૂટી જાય છે અને તેથી શણગાર રાખવો આંતરિક સંઘર્ષ વધારી શકે છે એવો વિશ્વાસ હતો. આ કારણથી સ્ત્રીને બહારના આડંબરો છોડીને આંતરિક શાંતિ તરફ વળવા કહેવામાં આવતું. બીજું મહત્વનું કારણ હતું શોક. કોઈ પ્રિય વ્યક્તિ ગુમાવ્યા પછી માનવ સ્વાભાવિક રીતે શાંત અને ગંભીર બની જાય છે. રંગીન કપડાં, આભૂષણો અને શણગાર તે સમયે મનની સ્થિતિને અનુરૂપ નથી લાગતા. તેથી સમાજે એક પરંપરા તરીકે શોક દર્શાવવાનો આ માર્ગ અપનાવ્યો. પરંતુ સમય જતાં આ સમજણ ધીમે ધીમે કઠોર નિયમમાં બદલાઈ ગઈ. વિધવા સ્ત્રીના જીવન પર અનેક બંધનો આવી ગયા. તે શું પહેરે, કેવી રીતે રહે, ક્યારે હસે, બધું જ સમાજ નક્કી કરવા લાગ્યો. આ પરંપરા એના આત્મસન્માનને ધીમે ધીમે દબાવતી ગઈ. શાસ્ત્રો ક્યાંય એવું નથી કહેતા કે વિધવા સ્ત્રીને ખુશ રહેવાનો અધિકાર નથી. સાચી વાત એ છે કે શાસ્ત્રોમાં સ્ત્રીને શક્તિનું સ્વરૂપ માનવામાં આવ્યું છે, એટલે સોળ શણગાર ન કરવો એ આદેશ નથી, પરંતુ એક સમયની માનસિક પ્રક્રિયા હતી. આજના યુગમાં આ પરંપરાને સમજવાની જરૂર છે, તેને અંધપણે અનુસરવાની નહીં. સ્ત્રીની ખુશી, તેની પસંદગી અને તેની સ્વતંત્રતા સૌથી મહત્વપૂર્ણ છે. જો કોઈ વિધવા સ્ત્રી શણગાર કરવા ઈચ્છે તો તેનો અધિકાર છે અને જો ન કરવા માંગે તો એ પણ તેની પસંદગી હોવી જોઈએ. અંતે, પરંપરાનો સાચો અર્થ ત્યારે જ જીવંત રહે છે જ્યારે તે માનવતાને આગળ વધારતી હોય. જે પરંપરા દુઃખ આપે એ સુધારવાની હિંમત રાખવી જ સાચી સંસ્કૃતિ છે. આજની ચર્ચા આપણને એક ખૂબ ઊંડા સત્ય તરફ લઈ જાય છે કે પરંપરા માત્ર અનુસરવા માટે નથી, પરંતુ સમજવા માટે છે. વિધવા સ્ત્રી અને સોળ શણગારનો વિષય માત્ર એક રિવાજ નથી, પરંતુ સમાજની વિચારધારા અને સ્ત્રી પ્રત્યેની દ્રષ્ટિ દર્શાવે છે. આપણે આજે સમજ્યું કે શણગાર ન કરવો એ કોઈ દંડ નથી, ન તો કોઈ અશુભ સંકેત છે, પરંતુ એક સમયની માનસિક અને સામાજિક સમજણ હતી. પરંતુ સમય બદલાયો છે, વિચારધારાઓ બદલાઈ રહી છે અને હવે પ્રશ્ન એ છે કે શું આપણે હજી પણ એ જ જૂની બંધનોમાં જીવવું જોઈએ? શું એક સ્ત્રીને તેના જીવનની ખુશી, સ્વતંત્રતા અને આત્મસન્માન પર પોતાનો અધિકાર નથી? શું પતિના અવસાન પછી તેનો આખો અસ્તિત્વ ખોવાઈ જાય છે? જવાબ સ્પષ્ટ છે, નહીં. આજે જરૂર છે કે આપણે પરંપરાને સમજીએ, પરંતુ અંધપણે સ્વીકારીએ નહીં. જે પરંપરા માનવીને દુઃખ આપે એમાં સુધારો કરવો એ પણ સંસ્કાર છે. વિધવા સ્ત્રી પણ એક પૂર્ણ માનવી છે. તેની લાગણીઓ, ઈચ્છાઓ અને સપનાઓ છે. તેને પણ ખુશ રહેવાનો, સુંદર લાગવાનો અને જીવન ફરીથી અર્થ આપવા સંપૂર્ણ અધિકાર છે. આ વિડિયોનો હેતુ કોઈની લાગણી દુભાવવા નથી, પરંતુ વિચાર જગાવવાનો છે. કારણ કે જ્યારે વિચાર બદલાય છે ત્યારે સમાજ બદલાય છે અને સમાજ બદલાય ત્યારે આવનારી પેઢી વધુ સંવેદનશીલ અને સમજદાર બને છે. જો તમને આ વિડિયોમાંથી કંઈક નવું સમજવા મળ્યું હોય તો કૃપા કરીને આ વિચારને આગળ વધારશો. આ વિડિયોને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી જ સમજદારી ભરેલી વાતો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારો એક લાઈક અને સબસ્ક્રાઈબ અમને પ્રેરણા આપે છે કે અમે સમાજના આવા સંવેદનશીલ વિષયો પર ખુલ્લેઆમ વાત કરી શકીએ. અંતમાં એટલું જ કહેવું છે, પરંપરા ત્યારે જ પવિત્ર છે જ્યારે તે માનવતાને મજબૂત કરે અને સ્ત્રી ત્યારે જ સાચે સશક્ત બને છે જ્યારે સમાજ તેને સમજવા લાગે. ફરી મળીએ એક નવી વિચારધારાથી ભરેલી વિડિયો સાથે. જય માતાજી.